બસમાં બેસી ગયા ભિલોડાથી, હવે જઈએ ઈડર. હરેશ, હું અને સુજલ. જોઈ શકો તમે. પછી અને આ ગેમ રમવા પૈસા વાળી. જો આ કંડક્ટર છે એ ટિકિટ આપે અને આપણે હવે એ ટિકિટ લેવાની બાકી રહી ગઈ હજી, તો અહીંયા આવે એટલે લઈ લઈએ ટિકિટ, પછી મળીએ તાને ઈડર જઈને. ઈડરમાં આવી જાય ઈડર ચોકડી આ, અને હવે આપણે બસ સ્ટેશન બાજુ જઈએ. બસમાં બેસી ગયેલા. આજે તો બસમાં કોઈ વધારે ભીડ નથી. જોઈ શકો ગાઈસ, આપણે આવી ગયા ઈડર બસ સ્ટેન્ડમાં. હવે ચા પીવા જવાનો પ્લાન થઈ ગયો, તો ચા પીવા જઈએ અમે ત્રણ, અને પછી શું જવાનો પ્લાન થાય બતાવું પછી તમને. તો આપણે આવી ગયા આ રજવાડી ચાય વાળાની ચા પીવા માટે. બસ હવે ચા લઈ લઈએ. જોઈ શકો આ કાકો પણ ચા પીવે. હરેશ બહુ ખુશ થઈ ગયો અત્યારે અત્યારમાં ચા ની નોમ પડી ગઈ એટલે. તો ગાઈસ, સવાર સવારમાં ચા પીવાની મજા જ અલગ હ, અને ચા પીવાથી મગજ ફ્રેશ થઈ જાય. તો આપણે પહેલી ચા હરેશને આપી દીધી. આ સુજલે પણ ચા લઈ લીધી હે. બસ હવે પીએ. કાકો બી પી રહે. હરેશ બોલે મારી જાન. ત્યાં Idar Garden માં અને બસ હવે ટિકિટ લઈ લઈએ પછી અંદર જઈએ. સુજલ, હરેશ અને હું ત્રણે આવી ગયેલા. અને ટિકિટ લઈ લીધી અને ગાર્ડનમાં આવી ગયા. જોઈ શકો તમે આ બે. બસ હવે અંદર જઈએ. ટિકિટ તો લઈ લીધી વીસ વીસ રૂપિયાની. બસ હવે અંદર જઈને બતાવું તમને ગાર્ડન કેવું હોય. ગાર્ડનનું નામ Vrundavan Garden. ગાઈઝ, આપણે ગાર્ડનમાં એન્ટ્રી મારતા હતી તો જ મંદિર જોવા મળી ગયું. મંદિર સાંઈબાબાનું મંદિર જોઈ શકો તમે. અને બીજી જગ્યાઓ બતાવો તમને ગાર્ડનમાં. સરસ ગાર્ડન. હા ગાઈઝ, અમે ગાર્ડનમાં આવીએ. ગાર્ડનમાં કોઈક આવું નજારો હોય.
તો જઈએ આપણે બીજી જગ્યાએ, ભાઈ સારું લોકેશન હોય તો બંને ફોટા પાડવા અહીં જઈને ફોટોશૂટ કરીએ. પછી ગાર્ડન સરસ છે, Vrundavan Garden. ગાઈઝ, આ શું જેલલ લસબણી ખાય હ, મોજ કરે ભાઈ. આજે ગાર્ડનમાં આવીને જોઈ શકો. અને હરેશભાઈ એ પથ્થર ઉપર ચડીને બેસી ગયેલા અહીં. જુઓ તમે, બહુ થાકી ગયો હરેશ હેડ હેડ ગાર્ડનમાં. અને પેલો મસ્તી કરે. બહુ મસ્ત ગાર્ડન હે, તમારે આવવું હોય તો આવી જજો ગાર્ડનમાં. तो भाई ये सब लोग ये इसी में मजा कर रहे हैं। ये खाली छोरी पटाता है। ये गार्डन में मजा करने ही आते हैं दोनों। देखो, અને ગાર્ડન એક નંબર હે. બહુ મોજ કરી આજ તો ગાર્ડનમાં. ગાઈસ, તમે આ લોકેશન કેવું મસ્ત, અહીંયા ફોટોશૂટ કરવા માટે સારું લોકેશન જોઈ શકો. હા તો ગાઈસ, આ ઈડરના ડુંગર કહેવાય. કોમેન્ટ કરો તમે, જો તમે ઈડરમાં આવેલા હોય, ઈડરિયો ગઢ ફરવા ગયેલા હોય તો કહેજો કેવું હોય એમ. આપણે તોકાન પણ જઈશું એક દિવસ, તમને લઈ જઈશું, બતાવો. જોઈ શકો તમે આવી ગયા ગાર્ડનમાં અને આ જોઈ શકો તમે આ કેવું લોકેશન, ફોટો પાડવાનું મસ્ત. અહીંયા ફોટા બહુ સરસ પડે ભાઈ, જોઈ શકો. અને ફોટા પાડીએ આપણે, તમને બતાવું. અને જો વીડિયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જોઈ શકો ગાઈઝ, આ હિંચકો ખાઈ રહ્યા છે અને આ બે ગાર્ડનમાં મજા કરવા જાયેલા, બહુ મજા કરી આજે.
ચલો ઉપર તો દેખાય ને પેલા ઉપર.
જોઈ શકો મસ્ત ગાર્ડન.
આના પર ઝાડ વિશે.
જોઈ શકો ગાઈઝ, આપણે બસ સ્ટેન્ડમાં જઈએ અથવા ગાર્ડનમાં આપણે ફરી લીધું, જોઈ શકો.
તો ચડીએ એટલે આખું ગાર્ડન બધું દેખાય ને. જોઈ શકો. બસ હવે ગાર્ડનમાંથી બહાર જઈએ. મળીએ તમને આપણે બસ સ્ટેન્ડમાં જઈને. નીકળી ગયા અને બસમાં બેસી ગયા તો એપોલો પહોંચી ગયા અને હવે ભિલોડા બાજુ જઈએ તો મળીએ તમને આપણે ભિલોડામાં જઈને. બસ સ્ટેન્ડમાં તો બ્લોગ ના બનાવ્યો, કારણ કે બેટરી ઓછી મોબાઈલની, એટલે હવે ભિલોડાથી પછી બનાવીએ. મળીએ તમને ભિલોડા.
આપણે દાબેલી ખાવા જઈ રહ્યા છીએ અને આપણે ભૂખ લાગી ગયેલી છે, તો દાબેલી ખાવા જઈએ. ચામુંડા દાબેલી પફ.
આઈ ચલે.
તો જોઈ શકો ગાઈસ, હવે આપણે દાબેલી ખાવા આવી ગયેલા અહીં.
ચલો તરી બે કિલો બટાકા, તરી બે કિલો બટાકા, તરી બે. બટાકા લેવા આવી જજો.
જોઈ શકો ગાઈસ, આ દાબેલી પફ સેન્ટરે આપણે આવી ગયેલા. હવે દાબેલી ખાઈ લઈએ. તો આપણે દાબેલી ખાવા આવી ગયા. ભાઈ દાબેલી બનાવો, જોઈ શકો તમે. ત્રણ વાની દાબેલી આવી ગઈ અને ખાઈને તમને આપણે મળીએ હેડો થોડી વારમાં. ગુલાબપુર નો બંકો આવી ગયેલો હ, તને ખબર તો હે કદી શાંત. જોઈ શકો આપડા આઈટીઆઈ ના દોસ્તારો અહીંયા જોઈ શકો. આ
શાંત બે હવે આમ ઘેર જઈએ પછી બતાવું તમને.
જોઈ શકો ગાઈસ, આ ભિલોડાનું બજાર છે. આ જુઓ, હા, નિશાન ભિલોડા બાજુ આવેલો હતો એટલે મને કે લેડ આવું તારે ઘરે. બંને કરી જઈએ. જોઈ શકો તમે, જોઈ શકો ગાઈસ, આ હાથી નદી છે આ ભિલોડાનો.
ભિલોડા નિશાંત આવી ગયો હતો બંકો, તે પછી એને બાઇકને કોઈક કરાવવાનું હતું એટલે એવો મને લઈને દોલવાની આવ્યો અને એને પૂછ લઈએ આપણે બાઇકનું શું કરવાનું છે, શું કરવાનું ભાઈ?
હેલો ગાઈસ, આપણે છે ને આમાં આપણે ઇન્સ્ટા આઈડી મળવાની છે બંગાળ નેચર.
નેચર ઇન્સ્ટા આઈડી મરાવવાનું એમ કે ભાઈ ઓફિશિયલની સ્વિગીની, તો તમે ફોલો કરી આવજો, ભાઈ,
ફોલો કરી દેજો અને લાઈક કરી દેજો. બસ એટલું જ, વધારે નહીં જોઈતું મારે.
બેટાલી ને બેટાલી નિશાંતને દાઢી સેટ કરાવવાની હતી, તેઓ દાઢી સેટ કરવા બેસી ગયો ભાઈ. પછી થોડી વારમાં ઘેર પોપટ થઈ ગઈ, પછી બતાવું તમને નિશાંત દાઢી સેટ કરવા. આ બે ગયેલો હા અને બેટાલી ગામમાં બારબર આપણા ગાડી ઊભી છે બંકાની, જોઈ શકો.
યુટ્યુબમાં આવી ગયો.